નમસ્કાર દર્શક મિત્રો, TV Times News નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી પોલીસ તંત્ર દ્વારા તડકેશ્વર ગામેથી વિદેશી દારૂના મુદ્દામાલ સાથે એક આરોપી ઝડપી પાડ્યો. માંડવી પોલીસ તંત્રના પીઆઈ હેમંતભાઈ પટેલને મળેલ આધારભૂત માહિતીના આધારે મોજે તડકેશ્વર ગામ તળાવ ફળિયામાં ગુમાન ઉર્ફે ગાબાભાઈ ગુલાબભાઈ કોળી પટેલના ઘરમાં તાલુકો માંડવીમાં પ્રોહિબિશન રેડ કરી ભારતીય બનાવટનો વિદેશી દારૂ નાની મોટી બોટલ નંગ 314 કિંમતની રૂ. 24,050ની સાથે એક આરોપી ઝડપી પાડ્યો છે. જેમાં હસમુખભાઈ બાલુભાઈ કોળી રહેવાસી તડકેશ્વરને પકડી પાડવામાં આવેલ છે. જેમાં ગુમાન ઉર્ફે ગાબો બાલુ રહેવાસી તડકેશ્વર ફળિયું તેમજ દારૂનો જથ્થો પૂરો પાડનાર કિશનભાઈ પટેલ જેના નામ ઠામની ખબર નથી જેને વોન્ટેડ જાહેર કરેલ છે. આ કામગીરીમાં માંડવીના પીઆઈ હેમંતભાઈ પટેલ, પીએસઆઈ વીએ સેંગલ, એએએસઆઈ ધર્મેશભાઈ તેમજ મહેશભાઈ દેવસિંહભાઈ ચૌધરી જોડાયા હતા. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.